હિંમતનગર ફાર્મસી કોલેજમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવનું કોલેજના કલ્પિત દવે, આયશા અને ડોક્ટર સપના રાઠોડની કમિટી દ્વારા આયોજન અને તૈયારીઓ કરાઈ હતી. કોલેજના પ્રાંગણમાં કૃષ્ણ જન્મોત્સવ કાર્યક્રમની શરૂઆત આરતીથી કરવામાં આવી હતી. બીફાર્મના 3, 5 અને 7મા સેમિસ્ટરના 30 વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ બાદના 5 પ્રસંગો જેમાં કૃષ્ણ જન્મ, યશોદામાં લાડ લડાવે, મટકી ફોડ, કાલિયા નાગનો વધ, ગોપીઓ સાથે રાસલીલા અને કંસ વધના પ્રસંગોમાં વેશભૂષા ધારણ કરીને પ્રસંગો રજૂ કરવામાં આવ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ વિશે કલુ ગેમ અને ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં પણ આવી હતી. આ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં કેળવણી મંડળના પ્રમુખ હેમંતભાઈ મહેતા, મંત્રી જીતુભાઈ પટેલ, ફાર્મસી કોલેજના આચાર્ય ડોક્ટર મૌલિક મહેતાના આર્ટ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય રાકેશ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત એપીએમસી ફાર્મસી કોલેજ દ્વારા આજ રોજ વર્ષ 2024માં જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ફાર્મસીના વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આ આયોજન આપણે દરેક વર્ષે ઉજવીએ જ છીએ. આ વર્ષે કંઈક વિશિષ્ટ પ્રકારની અંદર વિદ્યાર્થીઓ દ્વારા એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષ્ણ ભગવાનના જન્મથી લઈને એમની બધી જ વિવિધ કળાઓનું વિવિધ એક્ટિવિટી દ્વારા આયોજન કરી અને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું છે. આ પ્રસંગે હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ, મંત્રીશ્રી તેમજ વિદ્યાર્થી સ્ટાફ મિત્રો તેમજ ભગીની સંસ્થાના પ્રિન્સિપાલશ્રીઓએ ભાગ લઈ અને ઉત્સાહમાં વધારો કરેલ છે.
શું નામ?
મૌલિક, શેનું સર? મારું નામ મૌલિક રાજેન્દ્રકુમાર મહેતા. હું અહીંયા એપીએમસી ફાર્મસી કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે સેવા આપું છું અત્યારે.
રાજ્યમાં વર્ષ બે